ઉપસ્થિત આદરણીય ધર્મપ્રેમી ભાઈઓ બહેનો, ભગવાનની કૃપાથી સત્સંગ, સાધુ સંતની સંગતિ અને ભક્તિ પ્રાપ્ત થાય છે. હર વસ્તુ મળી જાય છે સંસારની અંદર, પણ સદગુરુ અને સત્સંગ ભગવાનની કૃપાથી જ પ્રાપ્ત થાય છે. જ્યારે ગુરુ મળે છે પછી ભક્તિની શરૂઆત થાય છે. જેવી રીતે એક બાળકને સ્કૂલમાં જવા માટે, વિદ્યા શીખવા માટે એક શિક્ષક રૂપે ગુરુ બનાવવા પડે છે. ઘરની અંદર એક માતા પણ એક બાળક માટે અનેક પ્રકારથી એક ગુરુની સમાન કામ કરતી હોય છે. એવી જ રીતે આ જગતની અંદર નાના મોટા કાર્ય કરવા માટે ગુરુ બનાવવા જ પડે છે. તો આત્મજ્ઞાનને પ્રાપ્ત કરવા માટે ગુરુમાં ગુરુ સદગુરુની જરૂર પડે છે. ગુરુનો મહિમા શાસ્ત્રમાં અગાધ બતાવવામાં આવ્યો છે. ગુરુ સમાન કોઈ નહીં દાતા જગત મેં, ગુરુ સમાન કોઈ નહીં દાતા, ગુરુ સમાન કોઈ દાતા નથી જગતમાં. ગુરુ જે જગતમાં એક વ્યક્તિને, એક જીવને આપે છે એ પૂરા વિશ્વમાં, પૂરા સંસારમાં, 14 લોકમાં કોઈ ન આપી શકે. એક શિષ્ય માટે, એક ભક્ત માટે ગુરુ મહારાજજી ખજાનો લૂંટાવે છે, જે છે જ્ઞાનનો ખજાનો. તો કહેવામાં એવું છે કે એ કયો ખજાનો છે, એ કઈ ભક્તિ છે કે જેનાથી માનવનો ઉદ્ધાર થાય છે, જેનાથી મનુષ્યનું કલ્યાણ થાય છે, જે છે ઈશ્વરીય સાધન આત્મ તત્વ છે. જ્યારે આપ લોકો સાંભળતા હશો કે ગો નામ અંધકાર, રૂ નામ પ્રકાશ, અંધકારમાંથી જે પ્રકાશ તરફ લઈ જાય છે એ ગુરુ હોય છે. ગુરુ એવા કરજો કે જેવી રીતે એક ભૃંગી નામનો કીડો હોય, જે ઈયળને પકડી લાવી દરમાં મૂકી ભ્રીંગ ભ્રીંગનો અવાજ સંભળાવી અને એક કીડામાંથી એ ભમરી બનાવે છે, આકાશમાં ઉડવા લાગી જાય છે. ઈયળ કોઈ ઉડી શકે એવી એની અંદર ક્ષમતા નથી, પણ એક ભમરાની સંગતિ કરવાથી, ભમરાના સંગ મળવાથી એ આકાશમાં ઉડવા લાગે છે, ભમરો બની જાય છે. એવા ગુરુના શરણમાં જાઓ કે જે મનુષ્ય, સાધારણ મનુષ્ય પણ એક મહામાનવ બની જાય છે. મહામાનવ પણ દેવતા બનાવવાનું કામ સદગુરુ કરે છે. જેના માટે શાસ્ત્રો ગાય છે કે ગુરુની મહિમા ભજનોમાં આપણે ગાઈએ છે, ગુરુનો મહિમા તમે જાણજો રે, કીધો પથ્થરમાંથી દેવ જો, ગુરુનો મહિમા તમે જાણજો હોજી રે. સદગુરુનો મહિમા તમે જાણજો, કીધો પથ્થરમાંથી દેવ. કે એક લોકો આપણે દેવી દેવતાઓ આપણે જે કહીએ છીએ, પણ ગુરુ છે એ ગુરુદેવ કહેવામાં આવે છે. કે એક આપણને આત્મજ્ઞાન આપી અને મનુષ્યને દેવતાની સમાન બનાવવાનું કાર્ય સદગુરુ કરે છે. એટલે કીધું છે ગુરુનો મહિમા તમે જાણજો. જેમ કે આપ લોકોને એક વાત બતાવું કે જેવી રીતે આપ લોકોએ નામ સાંભળ્યું છે જે સહજો બાઈ, એમના ગુરુ મહારાજી હતા ચરણદાસજી. સહજોબાઈની કેટલી ગુરુ ભક્તિ હતી, ગુરુ પ્રતિ અગાધ પ્રેમ હતો. સહજોબાઈ ગુરુ મહારાજજીને એવી ભક્તિ કરતી હતી કે જે ગુરુ મહારાજીના ચરણોમાં એટલો બધો અનુરાગ હતો, તન મન અને ધનથી ગુરુ મહારાજજીના ભક્તિની અંદર એટલી બધી મશગુલ હતી કે જેના રોમે રોમની અંદર ગુરુ સિવાય બીજા કોઈ નહીં હતા, ગુરુ સિવાયના હૃદયમાં બીજું કોઈ સ્થાન નહીં હતું. જ્યારે એની એટલી બધી અગાધ ભક્તિ હતી કે જ્યારે એકવાર ભગવાન એને કહે છે કે એને દ્વારે જાય છે, એને કીધું હતું કે ગુરુ મહારાજે કે હે સહજો, હું તારે ત્યાં એકવાર આવીશ. તો સહજોને એવું થયું કે ગુરુ મહારાજજી મારે ત્યાં પધારશે તો જેના માટે જે આસન બનાવે છે. ધીરે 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 આસન બનાવતા બનાવતા ઘણો સમય જતો રહ્યો. સહજોબાઈ એક જ મંથન ચિંતન કરતી રહેતી હતી કે ગુરુ મહારાજજી પધારશે, ગુરુ મહારાજજી પધારશે. પર બને છે એવું કે સહજોની એવી ગુરુ ભક્તિ હતી કે ઈશ્વરને, પરમાત્માને જોવાની ઈચ્છા થઈ ગઈ કે એની ભક્તિ અગાધ છે, કેવી એની ભક્તિ છે. તો સહજોબાઈની ભક્તિ જોઈ અને ભગવાનને વિચાર આવ્યો કે મારે સહજોના દર્શન કરવા છે. વિચાર કરો એ કેવી ભક્તિ હશે કે આપણે ભગવાનના દર્શન માટે તરસીએ છીએ, જ્યારે ભગવાન સહજોના દર્શન કરવા માટે જાય છે. એ કેટલી ગુરુ ભક્તિમાં કેટલી શક્તિ હશે. જ્યારે સહજોબાઈ આસન બનાવતા હતા, ભગવાન ત્યાં ગયા. જેવા ભગવાન જાય છે તો સહજો પોતાનું કાર્ય રથની અંદર મસ્ત હતી. ભગવાન જઈને ઊભા રહી જાય છે. સહજોએ ભગવાનની સામે જોયું, પર કઈ નહીં, ફરીવાર પાછું પોતાના કામમાં લાગી જાય છે. તો ભગવાન સહજોને કહે છે, અરે સહજો, તે મને ઓળખા નહીં? તે મારી સામે જોયું અને કઈ બોલી નહીં? તો સહજો કહે છે કે હા પ્રભુ, ઓળખું છું હું તમને, જોયું તો ખરા, મેં સામે તો જોયું. તો કે મને આવો બેસ નહીં કે? અરે પ્રભુ, હું તમને ક્યાં બેસાડું? મારી પાસે કોઈ એવી જગ્યા, કોઈ એવું આસન, કોઈ એવું સ્થાન નથી કે હું તમને બેસાડી શકું. ગુરુ મહારાજજી કહે છે કે તારી પાસે આસન તો છે. તો ત્યારે સહજો કહે છે કે એ તો મારા ગુરુ મહારાજજી માટે છે.
તો ભગવાન ત્યાં ઊભા છે, સહજો રસોઈ બનાવે છે, પોતાના કાર્ય કરે છે. એટલી જ વારમાં ત્યાં ગુરુ મહારાજજી પધારે છે. ગુરુ મહારાજજી આવે છે તો ગુરુ મહારાજજીનું આગતા સ્વાગતા, એનું સન્માન કરવા માટે, એમના સેવા કરવા માટે ભોગ લગાવવાની તૈયારીઓ કરે છે, રસોઈ ફળ ફૂલની તૈયારીઓ કરે છે. ગુરુ મહારાજજીની પ્રતિનો અગાધ પ્રેમ સહજોનો જોઈને ભગવાન પ્રસન્ન થયા. ભગવાન સહજોને કહે છે કે અરે સહજો, તારી ભક્તિ જોઈને મને ખૂબ આનંદ થયો છે, તારે માંગ શું જોઈએ છે? તો સહજોએ શું માંગ્યું? સહજો ભગવાનને કહે છે કે પ્રભુ, તમે જો મારી ઉપર પ્રસન્ન હોય તો લો આ વીંજણો અને મારા ગુરુ મહારાજીને હવા નાખો. હું તો મારા કાર્યમાં મસ્ત છું અને મારા ગુરુ મહારાજીને તમે હવા નાખો. ત્યારે ગુરુ મહારાજીને ભગવાન વીંજણો લઈ અને હવા નાખે છે અને સહજો પ્રભુને, ગુરુ મહારાજીને ભોગ લગાવે છે. જેના માટે કીધું છે, ગુરુ ગોવિંદ દોનો ખડે કાકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી જીન ગોવિંદ દિયો બતાય, કબીરા ગોવિંદ દિયો દિખાય. એવું કે છે કે ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય. એટલા માટે કીધું છે કે ભગવાન અને ગુરુ બંને છે, પણ ગુરુ મહારાજીને પહેલા પ્રણામ વંદન છે, એટલા માટે કે ગુરુ થકી ભગવાનની ઓળખાણ થઈ છે. ગુરુ અને ભગવાનમાં આમ કોઈ અંતર નથી, પણ અંતર એ બતાવે છે કે ગુરુ વગર તમે પ્રભુ સુધી નથી પહોંચી શકતા. જેમ એક કીડાની કોઈ એવી તાકાત નથી જે પ્રભુ સુધી પહોંચી શકે, પણ એ ફૂલની અંદર બેસી જવા વાળો કીડો, ઈયળ, જ્યારે માળી બજારમાં એ ફૂલને વેચવા માટે જાય છે અને ભગવાનનો ભક્ત ખરીદીને ભગવાનના ચરણોમાં ફૂલ ચઢાવે છે, તો એ ઈયળ, એ કીડો ભગવાન સુધી પહોંચી જાય છે કેવળ ફૂલના સહારા દ્વારા. એમ સદગુરુના સહારા દ્વારા પ્રભુના ચરણોમાં એક ભક્ત પહોંચી શકે છે. તો આ છે ગુરુનો મહિમા, આ છે ગુરુ ભક્તિ. જ્યારે આવી ભક્તિ જોઈ અને સહજોબાએ ગુરુ મહારાજજીની એટલી બધી વંદનાઓ ગાય, ગુરુ મહારાજજીની એટલી મહિમા ગાય, જેના માટે કીધું છે, રામ તજુ પરે ગુરુ ના બિસારું, રામ તજુ પરે ગુરુ ના બિસારું, ગુરુ કે સમ હરિ કો ન નિહારું, રામ તજુ પરે ગુરુ ના બિસારું. હરિને જન્મ દિયો જગ માહી, હરિને જન્મ દિયો જગ માહી, ગુરુને આવા ગમન છુડાઈ, ગુરુને આવા ગમન છુડાઈ.
સહજો બાઈ કહે છે, રામ તજુ પણ ગુરુ ના વિસારું, કે ભગવાનને તજુ પણ હું મારા ગુરુ મહારાજજીને ક્યારેય નહીં તજુ. શા માટે? કે હરિને જન્મ દિયો જગ માહી, ગુરુને આવા કમલ છોડાયો. હરિને તો સંસારમાં આપણને જન્મ આપ્યો, પણ સહજો કહે છે કે મારા ગુરુ મહારાજે તો આવા ગમન છોડાવ્યા છે, આવા ગમનના ચક્રમાંથી મુક્ત થવાનું આત્મ તત્વ મારા ગુરુ મહારાજે આપ્યું છે. જેના માટે કીધું છે, હરિને પાંચ ચોર દિયો સાથા, હરિને પાંચ ચોર દિયો સાથા, ગુરુને લાઈ છુડાઈ અનાથા, ગુરુને લાઈ છુડાઈ અનાથા, હરિને રોગ ભોગ ઉપજાયો, હરિને રોગ ભોગ ઉપજાયો, ગુરુને યોગી કર સબવે છુડાયો, ગુરુને યોગ કરે સબ છુડાયો, રામ તજુ પર ગુરુ ના બિસારું. રામ તજુ પણ હરિ ના બિસારું. હરિને રોગ ભોગ ઉપજાયો, ગુરુને યોગ કર છુડાયો. હરિને રોગ ભોગ સંસારની અંદર હર ખાવાના પદાર્થો બનાવ્યા અને જે મનુષ્ય આરોગ્ય છે તો જેનાથી ધીરે ધીરે મનુષ્ય રોગી બને છે. કેટલાય લોકો અનેક પ્રકારથી રોગથી પીડિત છે, પણ સંતો એવું કહે છે કે આધ્યાત્મિક મનુષ્ય જન્મ મરણના રોગ છે એ પણ ભગવાને બનાવ્યા છે, પણ ગુરુ મહારાજજી છે જે આપણને જન્મ અને મરણના રોગમાંથી મુક્ત કરે છે, જેના માટે એક ઔષધિ આપે છે. જે ઔષધિ છે રામ નામ કી ઔષધિ ખરી કાંત સે ખાય, અંગ પીડા વ્યાપે નહીં, મહારોગ મટી જાય કબીરા, મહારોગ મટી જાય. કે જેવી રીતે ભગવાને તો આ સંસારની અંદર રોગ બનાવ્યા છે, શરીરના રોગ પણ બનાવ્યા, પણ ગુરુ મહારાજજી છે એ આ જન્મ અને મરણના મહારોગ છે. શરીરના રોગ તો સાધારણ, પણ જન્મ અને મરણના જે રોગ છે એ મહારોગમાંથી ગુરુ મહારાજજી મુક્ત કરે છે, જેની દવા, જેની ઔષધિ સદગુરુ આપે છે. એટલે કીધું છે કે ગુરુની જે ઔષધિ મળે છે, દવા મળે છે, જડીબુટ્ટી મળે છે, જે પ્રભુના નામની જડીબુટ્ટી છે, જે જડીબુટ્ટી સેવન કરવાથી મનુષ્ય જન્મ અને મરણના રોગમાંથી મુક્ત થઈ જાય છે. સહજો બાઈ પોતાના ગુરુ મહારાજ એટલે કે ચરણદાસજી માટે કહે છે, હરિને કરમ ભરમ ઉપજાયો, હરીને કર્મ ભરમ ઉપજાયો, ગુરુને આત્મ રૂપ લિખાયો. હરીને આત્મ, ગુરુને આત્મ રૂપ લિખાયો. એમ કહેવાય છે કે જ્યારે હરીને કર્મ ભરમ ઉપજાયો, સંસારની અંદર ભગવાને કર્મ અને ભ્રમ બનાવ્યા છે, પણ જ્યારે ગુરુ મળે છે ત્યારે ભ્રમનું સમાધાન કરે છે, શંકાઓનું સમાધાન કરે છે. જેવી રીતે અંધારામાં પડેલું દોરડું આપણને સાપ ભાસે છે, જ્યારે પ્રકાશ થઈ જાય છે ત્યારે દોરડું હોય એ દોરડું લાગે છે અને સાપ હોય એ સાપ જ લાગે છે, સત્ય થઈ જાય છે. એવી રીતે સદગુરુનું જ્ઞાન થવાથી મનુષ્યને અંધકાર અજ્ઞાનમાંથી પ્રકાશ તરફ લઈ જાય છે. ઈશ્વર પરબ્રહ્મ જે છે એ પરબ્રહ્મ સાક્ષાત્કાર કરાવે છે અને આપણો અજ્ઞાનનો જે ભ્રમ છે એ નાશ કરે છે કેવળ સદગુરુ. એટલે આવા ગુરુ મહારાજજી માટે, ચરણદાસજી માટે સહજોની અગાધ ભક્તિ રહી છે. ખાલી સહજોની જ નહીં પણ સંસારની અંદર એટલા બધા ભક્તો થઈ ગયા, સંતો થઈ ગયા, જેને ગુરુની મહિમા અગાધ ગાવામાં આવી છે. ગુરુ સિવાય આ જગતમાં જ્ઞાન પ્રાપ્ત થતું જ નથી. માટે આવો સદગુરુના શરણમાં જઈ આત્મજ્ઞાનને પ્રાપ્ત કરી લઈએ, એ સાધનાને પ્રાપ્ત કરી લઈએ, એ અષ્ટાંગ યોગને પ્રાપ્ત કરી લઈએ જે સહજોબાઈએ પ્રાપ્ત કર્યો હતો. અને જે યોગને સાધન કરવાથી સહજોબાઈએ સ્વયં ભગવાનને પણ પોતાના દ્વારે બોલાવી લીધા. ગુરુ મહારાજજી પણ સહજોને દર્શન આપવા માટે પોતાના એના સ્થળે જાય છે. તો એવી ભક્તિ સહજોબાઈની રહી છે, જે આપણે પણ એવા ગુરુ મહારાજજીના ચરણોમાં જઈએ, આપણને ઈશ્વરીય તત્વ આત્મજ્ઞાનની પ્રાપ્તિ થાય અને ગુરુ ભક્ત બની અને આપણે આપણા જીવનને ધન્ય બનાવીએ. તો અહીંયા મારે વાણીને વિશ્રામ આપીશ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.